હે એવરીવન, તો હું છું રશ્મિ અને બધાનું સ્વાગત છે Rashmi pansuriya vlogs ચેનલમાં. તો હું બધી સાફ સફાઈ કરતી હતી તો મને થયું કે લાવો મારું પર્સ collection જ બતાવી દઉં. લેડીઝને પર્સ, કપડાં અને ચપ્પલ આ ત્રણેયનો ભારે શોખ હોય છે, તો મને પણ છે. તો મારું પર્સ collection પણ કંઈક એવું છે, બહુ હેવી નથી, પણ છતાં પણ મને થયું કે લાવો તમારી સાથે શેર કરી દઉં. તો ચાલો આપણે શરૂઆત કરીએ છીએ આ ફર્સ્ટ પર્સથી. તો આ પહેલું પર્સ છે જે હેન્ડલવાળું છે, જે હાથમાં રાખીને કેરી કરી શકાય અને મેરેજ ફંક્શન માટેનું છે અને સ્પેસ ઘણી આવે છે. એમાં તમે હેન્કી એટલે કે રૂમાલ રાખી શકો, ત્યાર પછી પૈસા, એકાદું કપડાની જોડ નાની એવી હોય, નાનું બાળક હોય તો તે પણ અંદર આરામથી રહી જાય, એકદમ સ્મૂથ કાપડવાળું હોય તો. તો જો સ્પેસ પણ ઘણી આવે છે. અને આ છે મારું પહેલું પર્સ, અમે અમદાવાદથી લીધું હતું અને મને અરાઉન્ડ કંઈક ત્રણસો પચાસ જેવું પડ્યું હતું. અમદાવાદથી મેં આ પર્સ ખરીદ્યું હતું જ્યારે સાતમ આઠમે હું ગઈ હતી ત્યારે. ત્યાર પછી આ બીજું પર્સ છે જેને મેં ક્યારેય ખોલ્યું જ નથી અને એ મેં શોપિંગ કરી હતી મુંબઈથી, પણ મેં ક્યારેય વાપર્યું નથી, હજુ એમનેમ જ પડેલું છે, મેં કોઈ દિવસ તેને ખોલ્યું ખોલ્યું જ નથી. તો જો મસ્ત છે, એ પણ ડાયમંડનું છે, એકદમ સરસ. રાતનો એવો ફંક્શન હોય તો તેમાં લઈ જઈ શકાય, પરંતુ આને મેં હજુ ક્યારેય ખોલ્યું જ નથી આ પર્સને. આમાં પણ સ્પેસ છે અને હજુ જો તમને દેખાતું હશે, કાગળ પણ એમ જ છે, તેને પણ મેં હજી ક્યારેય નથી ખોલ્યું. ત્યાર પછીનો ત્રીજું છે, જ્યારે ધર્મનો સેકન્ડ બર્થડે હતો અને ઉજવવાનો હતો ત્યારે હું આ લઈ આવી હતી. અને હું જે છે એ સાચું જ કહું છું, આ પર્સ છે ને એ મેં બુધવારીમાંથી લીધું હતું. અમારે અહીંયા ઘરની નજીક, જેમ કે બધાના ઘરે વારીઓ ભરાતી હોય થોડીક ઘર ઘરની નજીક, અમારે બુધવારે ભરાય છે એટલે બુધવારી કહેવાય છે. અને આ પણ મને કંઈક બસો પચાસ જેવું પડ્યું હતું. તેમાં પણ બે અલગ અલગ ખાના છે અને બ્લેક કલર મેં એટલા માટે લીધો કે બધા કોઈ પણ કલરના કપડાં હોય ને તેની સાથે કેરી કરી શકાય, એટલા માટે આ છે મારું આ ત્રીજું પર્સ. ત્યાર પછીનું આ પર્સ છે જેને પણ તમે સાડી સાથે કે એવું હોય તો તેની સાથે આરામથી પહેરી શકો અને તેમાં પણ સ્પેસ ઘણી છે. એમ તમે આરામથી હેન્કી, પર્સ, ફોન ફોન સાચવી શકાય ને એટલે પર્સ કામના, કેમ કે ઘણી વખત એવું થાય ફોન ન સચવાય. આમાં સાંકળનો બેલ્ટ છે જેને તમે સાડી સાથે પહેરો ને તો વધારે ફાઇન લાગે, બાકી તમે કોઈ પણ પાર્ટીવેર કપડાં સાથે પણ કેરી કરી શકો. તો એક આ પર્સ છે. ત્યાર પછીનું આ પર્સ છે સાદું ને સિમ્પલ, ઘણા વર્ષ થઈ ગયા, પણ આ પણ મેં બોમ્બેથી લીધું હતું. તો આ પણ મુંબઈનું જ પર્સ છે. મેં અને આ એકદમ જ હજી ગોલ્ડન કલર છે ને એકદમ એવું ને એવું જ છે, ઘણા વર્ષ થઈ ગયા છતાં પણ. અને આમાં આ રીતે બક્કલ આવે છે, તેનાથી ખોલ બંધ કરવાનું આવે છે, એટલે આ પણ મસ્ત છે ગોલ્ડન કલરનું.
ત્યાર પછી છે આ નાનું એવું મોતીવાળું, જે હું અમારી ઘરે રહેતી મારા પપ્પાને ત્યાં, ત્યાં નીચે ભાડુઆત રહેતા હતા અને એ કટલેરીની દુકાનમાં શોપ કરતા હતા, ત્યારે તેણે મને આપેલું છે. મેં હજુ સાચવેલું છે કે યાદગીરી માટે કે તેણે મને આ સરસ મજાનું પર્સ આપેલું છે. ત્યાર પછી વાત કરીએ આપણે આ પર્સની, તો આ પર્સ છે એ આ રીતે છે સરસ રીતે. અને આ પર્સ આવ્યું છે મારે લંડનથી. તો લંડનથી મારે એક ફૈજીની છોકરી છે, નણંદ છે, એણે મોકલાવેલું છે. તો આ પણ ખૂબ જ સરસ પર્સ છે. અને આની અંદર બીજા ત્રણ પર્સ હતા, એમાંથી એક પર્સ તો મેં મમ્મીને આપી દીધું અને આ એક અંદર એક ડાયરી જેવું પર્સ હતું કે જેમાં તમે કોઈ પણ તમારા ડોક્યુમેન્ટને એવું આવી રીતે સાચવી શકો. એક એ હતું અને એક બીજું આ છે જેની અંદરથી નીકળેલું છે. અને હજુ આની અંદર એક હતું જે હાથમાં લઈ શકાય એવું હતું, જે મેં મમ્મીને આપ્યું છે અત્યારે. એટલે આની અંદર પણ બીજા ત્રણ પર્સ હતા. અને ત્યાર પછી આ પર્સ છે એ કાઢી નાખેલું છે. આ ગયા વર્ષે આખું વર્ષ હું ક્લાસીસે લઈને જતી હતી એ આ પર્સ છે. હવે તે ખરાબ થઈ ગયું છે અહીંયાથી, તો હવે આપણે તેને રવાના કરી દઈશું. અને અત્યારે ક્લાસીસે હું આ પર્સ લઈને જાઉં છું. આ પર્સ મને યાદ છે, મેં સુરતમાં ચૌટાપુલમાંથી લીધેલો છે. હું સુરતમાં રહું છું એટલે ચૌટાપુલ બધાને ખબર જ હશે, ત્યાં શોપિંગ કરવાની બહુ મજા આવે. મેં ત્યાંથી લીધું હતું. આ પર્સ એ છે. ત્યાર પછી છે આ મોટું પર્સ, જે ધર્મ નાનો થયો ને મેં પછી લીધું હતું. આ મને કંઈક સાડી છસોનું પડ્યું હતું. તો આ પણ આનું લેધર એ બહુ જ ફાઇન છે અને એકદમ પીચ કલર છે અને વધારે કપડાં લઈ જવા હોય ને ત્યારે હું આ પર્સનો યુઝ કરું છું. એટલે આ એક મોટું પર્સ છે. ત્યાર પછી છે આ આ પર્સ છે એ મારા મમ્મી જગન્નાથપુરી ગયા હતા ને ત્યારે મારા માટે લઈ આવ્યા ત્યાં. તો આ પર્સ પણ મેં સાચવ્યું છે અને આ પણ મેં ઘણું વાપર્યું છે. હજી પણ એવું કંઈક હોય કે લઈ જવું પડે એવું છે, થોડાક કપડાં છે તો આને પણ લઈ જાઉં છું. તો આ મારા મમ્મી લાવેલા છે જગન્નાથપુરીથી. ત્યાર પછી છે આ નાના નાના પર્સ, જે બહાર ફરવા જઈએ તો તેમાં હું હોઝિયરી આઇટમ રાખું, બાળકો માટેની દવાઓ, આ બધી વસ્તુ આ નાના પર્સમાં રાખું. એક મોટું, પછી એની અંદર એક આ નાનું અને હજુ એની અંદર એક નાનું આવે જે અત્યારે કંઈક ભરેલું છે. એટલે આવું ત્રણ આવે અને તેમાં પણ ત્રણ ચેન આવે ને સ્પેસ આવે. તો બાળકોનો બ્રશ છે, તમે તેની દવાઓ છે, આ બધી વસ્તુ આમાં આરામથી આમાં છે ને સાચવી શકો. એક આ છે, જ્યારે હું નાની હતી ને ત્યારે મેં મારા હાથેથી ગૂંથેલું છે સરસ મજાનું. જો હું તમને નજીકથી બતાવું, એમાં મેં બતક પણ લગાવેલું છે અને હાથેથી મસ્ત મોતીવાળું ગૂંથેલું છે. આટલા પર્સ છે. અને હા, આ એક મોટી બેગ છે કે જે ત્યારે ફરવા કે એવું ગયા હોય અને હાથમાં બાળકને સાચવવાનું હોય તો પાછળ ખંભા પાછળ લટકી રહે એ માટેની બેકપેક છે, જે પાછળની બેગ કહેવાય તે છે. આટલું collection છે મારું પર્સનું. ઘણા બધા પર્સ થઈ ગયા. મને એમ પર્સનો, કપડાનો ને ચપ્પલનો ને બધો શોખ છે. બાકી મને કટલેરી આઇટમ કે વધારે પડતું પાર્લરમાં જવું એવો કંઈ શોખ નથી, પણ આવું પર્સ ને એવો તો ઘણો શોખ છે ને ઘણા બધા પર્સ પણ છે મારી પાસે. તો કેવું લાગ્યું તમને મારું પર્સનું collection?